નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કળિયુગ જ આવ્યો હશે તો જ નાકે નાકે આજે માનવી સંબંધોની ભવાઈ ભજવાઈ રહી છે. એવી ઘટનાઓ બની રહી છે કે રૂવાટા ઊભા કરી દે, માનવતા લજાઈ જાય તેવો આવો જ મમતાને ત્યારે લજવતો કિસ્સો સામે ગુજરાતના છેવાડાના ત્યારે બનાસકાંઠા જિલ્લાથી સામે આવ્યો છે. પોલીસ પંથકમાં જ બાળકો માતાને ત્યારે આજીજી કરતા રહ્યા અને માતા બાળકોને અડસેલી પ્રેમ સાથે જતી રહી. વધુ વાત કરીએ તો આ અઠવાડિયા પહેલાં દિયોદરના ત્યારે મકડાલા ગામની પરિણીત મહિલા ગુમ થતાં તેઓને પતિએ ફરિયાદ નોંધાવી હતી કે પોલીસે તપાસ કરતા મહિલા કાંકરેજના નાનોટા ગામમાં તેની પ્રેમી સાથે મૈત્ર કરાર કરી સાથે રહેતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસ મહિલા અને તેના પ્રેમીએ ત્યારે વલસાડથી ઝડપી પાડીને પોલીસ પંથકે લાવવામાં આવ્યા હતા. આ બાદ મહિલા પરિવારને બોલાવ્યો હતો. વધુ જણાવી દઈએ કે બે બાળકોની માતાએ પોતાના પ્રેમી માટે બાળકોને તરછોડ્યા, જે વિડીયો આવ્યો છે તે કાળજું કંપાવી દે તેવો છે. મમ્મીને માનવા તેના બાળકો ત્યારે હાથ પગ જોડી રડતા રડતા આજીજી કરતા રહ્યા, પણ નિષ્ઠુર મહિલા ઉપર તેની કોઈ અસર ન થઈ. બાળક અને પતિ સાથે રહેવાના માગતી હોવાનું પરિણીતાએ ત્યારે સતત રટણ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.